નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાવલ અને રાહુલજીની રેશનલ સભા Raolji Uvachમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે પહેલગામ બે ભાગમાં થોડીક બીજી માહિતી આપીશ. પહેલગામ ભાગ એકમાં આપણે આતંકવાદ કઈ રીતે શરૂ થયો, એના મૂળિયા ક્યાં, વૈશ્વિક છે ને આ તો બધું, તો વિશ્વમાં કઈ રીતે થયું, ભારતમાં શું થયું, એ બધા વિશે મેં થોડી ઐતિહાસિક માહિતી આપી. લગભગ વિશ્વમાં સેવન્ટી નાઇનથી ગણીએ, અફઘાનિસ્તાનથી શરૂ થયું, ઈરાનથી થયું, એ રીતે. પણ ભારતમાં ઓગણીસો સાહીઠ સિત્તેરના સાલમાં, સાહીઠથી સિત્તેરમાં નક્સલબારી ગામમાંથી નક્સલવાદ શરૂ થયેલો ને આતંકવાદ એ લોકોનો ચાલુ થયેલો. પછી શીખ આતંકવાદ થયો અને એના પછી એંસી પછી આ કાશ્મીરનો આતંકવાદ ચાલુ થયો. તો નાઇન વન વન જે થયું એ અમેરિકામાં થયું, એ બે હજાર એકમાં થયું અને અહીં અમારે મહિનો પહેલો બોલાય છે, દિવસ પછી, એટલે નાઇન એટલે સપ્ટેમ્બર અગિયાર. હવે આ જે બે બિલ્ડિંગો તોડી એ વર્લ્ડ ટ્રેડ સેન્ટર કહેવાય. વર્લ્ડ ટ્રેડ સેન્ટરની બે નહીં પાંચ બિલ્ડિંગ હોય, એમાંની બે બહુ ઊંચી હતી એ તોડી અને બીજી ત્રણ નાની, હું થોડી નીચી હતી. આમાંની એક બિલ્ડિંગમાં જ મારા એક અંગત સગા એક બહુ મોટી કોર્પોરેટ કંપનીમાં બહુ સારી પોસ્ટ ઉપર જોબ કરતા હતા. એટલે એ એડિસનથી ટ્રેનમાં બેસે અને આ જે મુખ્ય બિલ્ડિંગ તોડી ગ્રાઉન્ડ ઝીરો, ત્યાં રેલવે સ્ટેશન, લોકલ ટ્રેન ત્યાં ઉતરે અને પછી ચાલીને પેલી બી એમની ઓફિસમાં જતા. એટલે પહેલો ધડાકો તો એમણે નહોતો જોયો, કારણ કે આ જઈને તરત કામે વળ્યા હતા. અને પહેલો ધડાકો થયો એટલે બધા દોડ્યા બારીએમાં જોવા, અને બીજો પ્લેન એમણે જાતે ઘૂસતા જોયેલું. પછી એ લોકો ભાગેલા અને બે ત્રણ ત્રણેક દિવસે ઘેર પહોંચેલા એડિસનમાં. એટલે આ બધી થોડીક મને ખબર ને બે હજાર પાંચમાં અમે ત્યાં પહોંચ્યા એટલે બધી બહુ ડોક્યુમેન્ટરી આવતી હતી. ફેરનહીટ નાઇન વન વન એવી માઇકલ મૂરની એક બહુ સરસ ડોક્યુમેન્ટરી એ જોયેલી, બચાવ કાર્યોની જોયેલી. એટલે થોડુંક મારે પ્રમુખ બુશે શું પગલાં લીધા એ વિશે મારે કહેવું, આપણે મોદીજીએ પગલાં લીધા છે તો પાકિસ્તાનીઓના વિઝા રદ કરી દીધા, જલ ટીટી સિંધુ જળ સંધિ રદ કરીને એવું બધું કર્યું છે. તો પેલું શું કહેવાય, હાઈ કમિશન જે એલચી કચેરીઓ હોય, એમ્બેસેડરો હોય, એમાં સ્ટાફ ઘટાડે આવું બધું કર્યું છે. પણ અમેરિકાએ શું પગલાં લીધેલા તાત્કાલિક એ મારે ખાલી એક માહિતી માટે જણાવવું છે કે જ્યારે નાઇન વન વન બન્યું, પ્લેન ઘૂસ્યા, એ વખતે બુશ ફ્લોરિડાની કોઈ સ્કૂલમાં બાળકો સાથે બેઠા હતા કોઈ પ્રોગ્રામમાં, અને એમના સેક્રેટરીએ એમને કાનમાં આવીને કહ્યું, એટલે એ માણસે મુખ મોઢા ઉપર જરા પણ ફેરફાર થવા નહોતા દીધા. એ માણસ સ્થિત પ્રજ્ઞ હોય એ રીતે ગીતાના સ્થિત પ્રજ્ઞ માણસની જેમ કોઈ પણ ફેસ ઉપર એક્સપ્રેશન આવવા દીધા વગર બાળકો જોડે બેઠો, થોડીક વાર બેઠા, નાનો મોટો પ્રોગ્રામ હશે એ પતાવી દીધો અને પછી સીધા ભાગ્યા વોશિંગ્ટન ડીસી. અને પહેલું તો બચાવ કાર્યો તો ચાલુ થઈ ગયા હોય, પણ બચાવ કાર્યોના જે અધિકારીઓ હોય એમનું સંકલન કર્યું, એમની જોડેથી રિપોર્ટ લીધા. પહેલું કામ એ એમણે શું કર્યું કે બધી જ ફ્લાઇટો રદ કરી દીધી, કારણ કે બે પ્લેન હાઈજેક કરી, ઓગણીસ હાઈજેક કર્યા હતા અને એમાંથી પંદર સાઉદી અરેબિયાના હતા. એમણે બે પ્લેન હાઈજેક કરીને બે બિલ્ડિંગો તોડી, એક પેન્સિલ્વેનિયામાં નાખેલું અને એક પેન્ટાગોનમાં નાખેલું. એટલે પહેલું તો બધો ફ્લાઇટો બધી બંધ કરી દીધી, કારણ કે કોઈ પાછો બોમ્બ લઈને બેઠો હોય તો. એટલે પહેલું જ કામ એમણે ફ્લાઇટો કેન્સલ કરવાનું કરેલું. અને ચૌદમી સપ્ટેમ્બરે ત્રણ દિવસ પછી રાષ્ટ્રીય કટોકટી, નેશનલ ઇમરજન્સી એમણે જાહેર કરી દીધેલી, તરત જ જાહેર કરી દીધેલી, સમજો ને. ગ્રાઉન્ડ ઝીરોની બચાવ કામગીરી, હવાઈ અવર જવર તરત બંધ કરી દીધી. લશ્કરી પગલાઓમાં એમણે ઓપરેશન એન્ડ્યુરિંગ ફ્રીડમ સાત ઓક્ટોબરના રોજ અમેરિકાએ, સાત ઓક્ટોબર એટલે લગભગ મહિનો થયો નહોતો, સપ્ટેમ્બર નવમીએ થયો, ઓક્ટોબર સાતમીએ, બે દિવસ બાકી હતા મહિનામાં, ને એમણે અફઘાનિસ્તાનમાં લશ્કરી કાર્યવાહી ચાલુ કરી દીધી. અને એનો ઉદ્દેશ હતો અલ કાયદાને નષ્ટ કરવાનો અને એના આશ્રય આપનાર તાલિબાનોનો સત્તામાંથી હટાવવાનો. અને લશ્કરી બળના ઉપયોગ માટે અધિકૃતતા એયુએમએફ અઢાર સપ્ટેમ્બર બે હજાર એકના રોજ કોંગ્રેસે પસાર કરેલું, એને જેનાથી રાષ્ટ્રપતિને નાઇન વન વન માટે જવાબદાર અને સંલગ્ન દળો સામે લશ્કરી બળનો ઉપયોગ કરવાની વ્યાપક સત્તા મળી. પછી ઘરેલું સુરક્ષા માટે જો કે એ વર્ષ પછી કરવું કર્યું હતું, પણ ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ સિક્યોરિટીની સ્થાપના કરી અને એમાં મુખ્ય કામ શું કરેલું એ તમને કહું. બાવીસ સંઘીય એજન્સીઓને એકીકૃત કરી એકીકૃત કરીને ઘરેલું સુરક્ષા માટે સંકલન કરવાનું. આ બહુ મહત્વનું, કારણ કે અંદરની સુરક્ષા બહુ જરૂરી હોય છે. આપણે ત્યાં આ બધી જ છે એજન્સીઓ અને એ વચ્ચે સંકલન નથી. આ બનાવો વારંવાર બને છે એટલે એવું થાય કે સંકલન ક્યાંક ચૂક છે, એ અમેરિકામાં હશે. તો આ વખતે એમણે એ કર્યું. બીજું, છવ્વીસ ઓક્ટોબરે બે હજાર એકના રોજ યુએસએ પેટ્રિયોટ એક્ટ સહી કરીને બનાવ્યો.
અને આ સ્પેશિયલ એક્ટ બનાવ્યો એનાથી આતંકવાદનો સામનો કરવા સરકારની દેખરેખ, ગુપ્તચર સંગ્રહ, કાયદા અમલીકરણ, વાયર ટેપિંગ, નાણાકીય દેખરેખ, આ બધા ટૂંકમાં સ્પેશિયલ સત્તાઓ મળે એટલે આ એક એક્ટ બહાર પડ્યો. ત્રીજું બહુ મહત્વનું કામ કર્યું, ટ્રાન્સપોર્ટેશન સિક્યુરિટી એડમિનિસ્ટ્રેશન ટીએસએની રચના કરી નવેમ્બર બે હજાર એકમાં જ કરી દીધી. અને આ ટીએસએ એરપોર્ટ સુરક્ષાને સંઘીયકૃત કરી. સંઘ એટલે અમેરિકાની ફેડરલ ગવર્મેન્ટ. તમે કેન્દ્ર સરકાર કહો છો, અમે ફેડરલ ગવર્મેન્ટ કહીએ. એ આ ટીએસએ પછી બધું ચેક કરવાનું, સુરક્ષાનું કડક સ્ક્રીનિંગ, સામાનની તપાસ, સિક્યોરિટી બધું એના હાથમાં સોંપી દીધું. પછી ગુપ્તચર સંસ્થાઓ જે એફબીઆઈ, સીઆઈએ છે અને બીજી અન્ય એજન્સીઓ વચ્ચે સંકલન કરનાર, આમ બહુ જ મહત્ત્વનું, સંકલન ઓછું હશે તો વધારી દીધું અને ફરજિયાત કરી દીધું, જેનાથી ભવિષ્યમાં આતંકવાદી હુમલાઓ રોકી શકાય. આપણે તો વારંવાર બને છે, ઉરીના બે વાર બન્યા, પછી પઠાણકોટ બન્યો ને તરત જ પુલવામા બન્યું ને પછી અમરનાથ પર હુમલો થયો ને પહેલગામ બન્યો ને તો આપણને ઇન્ટેલ કેમ નથી મળતા? આપણી જોડે બધું જ છે છતાં તો આપણે આપણી જે સુરક્ષા એજન્સીઓમાં ક્યાંક સંકલનનો અભાવ છે એવું કહેવાય, કહી શકાય. બીજું, એમણે રાષ્ટ્રને જબરજસ્ત સંબોધન કરીને આખા રાષ્ટ્રને એક કરવા માટે એમણે ઉત્સાહિત કર્યું. આપણા મોદીજી હજુ રાષ્ટ્રને સંબોધન કર્યું નથી. કોઈ કોઈ પ્રચાર સભામાં એમણે ભાષણ કર્યું થોડુંક અંગ્રેજીમાં, પણ એમણે સ્પેશિયલ રેડિયો ઉપર કે ટીવી ઉપર આવી અને રાષ્ટ્રને સંબોધન કરવું જોઈએ. સર્વપક્ષીય બેઠકોમાં પણ મોદીજી ગેરહાજર રહે છે, કારણ કે એમને બીક લાગે છે. પત્રકારો હોય કે વિપક્ષ હોય, સવાલ કરે તો એમને બીક લાગે છે એવું કહી શકીએ. એટલે એ સવાલોથી ગભરાય છે, એટલે કદી આવામાં હાજર રહેતા નથી. આયા ખરા યુએઈથી તરત, પણ આ આવું કરવામાં ગભરાય છે. પછી કૂટનીતિકના પ્રયત્નો શું કર્યા કે નાટો દ્વારા બધા જ દેશોનું સમર્થન લઈ લીધું, કારણ કે સમર્થન તો લેવું પડે ને, કારણ કે અફઘાનિસ્તાન ઉપર વોર વોર ઓન ટેરર જાહેર જ કરી દીધું હતું ને, વોર ઓન ટેરર જાહેર કરી જ દીધું હતું બુશે. એટલે બધા મોદીજીને બધા દેશો, ઘણા બધા દેશોએ સહકાર આપ્યો જ છે, સમર્થન આપ્યું જ છે. હવે મોદીજીએ પગલાં લેવાના એ એમની એમને જોવાનું છે. વૈશ્વિક સહકારની માંગ કરીને એ લઈ લીધો. બીજું, ચાર જ દિવસ પછી નાઇન વન વન હુમલા પછી આ એક બહુ જ કોન્ટ્રાવર્સી બી થઈ હતી, કોન્સ્પિરસી થઈ હતી કે ભાઈ આ કોન્સ્પિરસી ગણતા હતા લોકો કાવતરું, અને લોકો એનો શંકાસ્પદ જોતા હતા. તો નાઇન વન વનની થયું એના ત્રણ દિવસ પછી ચૌદમી સપ્ટેમ્બરે આમ તો બધા જ ફ્લાઇટો બંધ હતી, છતાં પણ ઓસામાના પરિવારના, ઓસામાનો અંગત પરિવાર જે હોય, બૈરા છોકરા, પુત્રો, વાઈફો, એ બધાને લઈને તો એ ચોરાણુંની સાલમાં ભાગી ગયો હતો અમેરિકા છોડી, અને એના કોઈ ફેમિલી જોડે સંબંધ રાખતો નહોતો ને એનું ફેમિલી બહુ પૈસાવાળું હતું અને અમેરિકામાં એ લોકોના ઉદ્યોગ ધંધા, બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનના ધંધા અને સારું એવું હતું. તો એમાંથી આ તો જતો રહ્યો હતો એનું અંગત કુટુંબ નાનું લઈને, પણ બીજા સભ્યો હોય એ બધા આજુબાજુના એવા વીસથી પચીસ જણને ટેક્સાસમાં અને વોશિંગ્ટન ડીસીમાં ભેગા કરવામાં આવ્યા. એમનું કડક તપાસણી થઈ, એમના નાણાકીય વ્યવહારો, ટેલિફોન, હા તે કડક પૂછપરછ, સ્ક્રીનિંગ બધું જ એફબીઆઈ દ્વારા કરી નાખવામાં આવ્યું, એમના ઇન્ટરવ્યૂથી માંડીને બધું જ. અને પછી એમને લાગ્યું કે આ લોકો નિર્દોષ છે, આ લોકોને કોઈ આમાં જોઈન્ટ નથી, સંડોવાયેલા નથી. એટલે નાઇન વન વન બન્યું એના ત્રણ દિવસ પછી ચૌદમી સપ્ટેમ્બરે બધી ફ્લાઇટો બંધ હતી, છતાં આ બધાને સ્પેશિયલ ફ્લાઇટમાં બેસાડી અને સાઉદી અરેબિયા મોકલી દેવામાં આવ્યા. એનું કારણ એક જ હતું કે આમને કોઈ મારી ના નાખે, કોઈ સેન્ટિમેન્ટલ બધી પ્રજા થઈ ગઈ હોય, લાગણીશીલ, તો કોઈ એમના ઉપર હુમલો કરી નાખે અને કોઈ નિર્દોષોને મારી નાખે. એ ના થાય એટલે લાદેન પરિવારના દૂરના સભ્યો પચીસ જણ, વીસથી પચીસ જણને પ્લેનમાં બેસાડીને મોકલી દેવામાં આવ્યા. એનો વિરોધ થયેલો, બધાએ શંકાસ્પદ ગણાયેલું. માઇકલ મુરે એની ડોક્યુમેન્ટરીમાં પણ આ બાબતનું નોંધ કરી અને શંકાસ્પદ ગણેલી છે, કારણ કે એ લોકોની જે પરિવારની કંપનીઓ હતી એમાં બુશ પરિવારના સભ્યો પણ એમાં એ કંપનીઓમાં બધા બોર્ડ ઓફ ડિરેક્ટરમાં હોય ને એવી રીતે હતા. એટલે એ બહુ મોટું ફેમિલી હતું અને બહુ પૈસાવાળું ને કોર્પોરેટ ફેમિલી હતું. તો એમાં આ બધી સંડોવણીના લોકો આક્ષેપો કરે, આપણે નથી આક્ષેપો કરતા મોદીજીએ હુમલો કરાવ્યો, ના કરાવે મોદીજી હુમલો. મોદીજી આવી રીતે પોતાના જ માણસો ઉપર હુમલા થોડા કરાવતા હશે યાર. એ એ વાત તો હું પોતે મોદીજીનો કડક ટીકાકાર હોવા છતાં માનવા તૈયાર નથી કે મોદીજી તો હુમલો, પણ આ આક્ષેપો કરતા હોય છે, લોકોને શંકા થતી હોય છે, કારણ કે પછી એ આ બધા બનાવોનો પછી ચૂંટણીઓમાં બોલીને થોડુંક એનો જે લાભ લેવા જેવું કરતા હોય છે ને, એટલે લોકોને શંકા થતી હોય છે. પણ એવું ના થાય. એવું બુશ ઉપર પણ એવી શંકાઓ થઈ હતી, આ કહી દઉં તમને. ભારતમાં જેમ શંકાઓ થાય છે એવી બુશ ઉપર પણ થઈ હતી કે એણે જાતે હુમલો કરાયો, પણ એવું ના હોય ને.
એટલે એવી બધી આ આ જ લોકોને તરત જ એમને મોકલી દેવામાં આવેલા. એફબીઆઈ દ્વારા તપાસ કરીને પછી એ લોકોની બરાબર તપાસ, નાણાકીય વ્યવહારોથી માંડીને બધું જ કરીને પછી એમને મોકલી દીધેલા. પછી કારણ કે સાઉદી અરેબિયા જોડે અમેરિકાના સારા સંબંધો હતા, આપણે પાકિસ્તાન જોડે ખરાબ સંબંધો છે એવું નહોતું, એટલે સાઉદી અરેબિયા જોડે તો કંઈ મગજમારી કરવા જેવી હતી જ નહીં. પણ અલ કાયદાએ આ બધું કરેલું એટલે એ તો અફઘાનિસ્તાન, એટલે અફઘાનિસ્તાન ઉપર ચડાઈ કરવી પડે. બીજું, લાદેન પરિવારના તો બધા જતા રહ્યા અને આવી રીતે મોકલી દીધા, પરંતુ સાઉદી અરેબિયાના નાગરિકો, આપણે જેમ પાકિસ્તાનના નાગરિકોના વિઝા બીજા રદ કરી દીધા એવું અહીં કરેલું કે નહીં એ એ તમને કહું. અહીં એવા સાઉદી અરેબિયાના નાગરિકોના કોઈ વિઝા આવ્યા હોય, ટુરિસ્ટ વિઝા હોય, એમને કોઈ રદ કર્યા નહોતા, પણ એમનું કડક સ્ક્રીનિંગ થતું હતું અને એમની તપાસ રાખવામાં આવતી હતી, એમના ઉપર નજર રાખવામાં આવતી હતી, અને એમાં તો કંઈ ખોટું છે નહીં, પણ એમના વિઝા બીઝા તાત્કાલિક રદ કર્યા નહોતા. એમની પૃષ્ઠભૂમિ અને પ્રવૃત્તિઓની ઝીણવટભરી તપાસ એફબીઆઈ, આઈએનએસ અને એ બધા કરતા હતા. એમનું બધું જ, એમના જ્યાં જ્યાં જતા હોય, ઓળખ હોય, બધું જ કરતા હતા. પછી આ લોકોએ નવા વિઝા નિયમો કરી દીધા હતા અને એમાં એના માટે એક આખો રાષ્ટ્રીય સુરક્ષા પ્રવેશ નિર્ગમ નોંધણી system, N S E E R S, National Security Entry Exit Registration System નવી શરૂ કરી હતી. આ બધું યાદ રહેવું નહીં યાર. એના હેઠળ સાઉદી અરેબિયા સહિત પચીસ દેશો, મોટાભાગે મુસ્લિમ બહુમતી, અને એમાં કંઈ ખોટું નથી, કારણ કે આતંકવાદ, વૈશ્વિક આતંકવાદ તો ત્યાંથી શરૂ થતો હોય છે, એટલે મુસ્લિમ બહુમતી ધરાવતા નાગરિકો જે દેશો હતા એવા પચીસ દેશો સાઉદી અરેબિયા સહિતના નાગરિકો જેઓ યુએસમાં નોન ઇમિગ્રન્ટ વિઝા પર હતા તેમણે વિશેષ નોંધણી કરાવવી પડતી હતી. એમાં ફિંગરપ્રિન્ટ, ફોટોગ્રાફ, નિયમિત દર ત્રીસ દિવસે રિપોર્ટિંગ અને છોડો નિર્ગમન, એટલે તમે પાછા જાઓ, ગમન નિર્ગમન, તો એ વખતે પણ તમારે નોંધણી કરાવવી પડે, એવા થોડા કડક નિયમો કર્યા અને સાઉદી વિઝિટર પર થોડુંક વધારાનું દબાણ આપ્યું. એને લોકોએ ભેદભાવવાળું ગણ્યું હતું, પણ સરકાર પછી એવું બધું ધ્યાનમાં લેતી નથી. લો એન્ફોર્સમેન્ટ એફબીઆઈની ને એ બધી કામગીરી બહુ સરસ કરવામાં આવી હતી. હજારો મુસ્લિમો આરબ પૃષ્ઠભૂમિના હોય એમની બધું એમનું ચેકિંગ બધું વધારે થતું હતું. એ સમયે બારસો માણસોને ડિટેન પણ કરેલા, એમની કડક પૂછપરછ થતી હતી અને જે આ લોકો વિઝા માટે આવતા હતા એમને જલ્દી વિઝા નહોતા મળતા અને એવું બધું બહુ બહુ જ કડક ચકાસણી પછી જ વિઝા આપવામાં આવતા હતા. પણ સારાંશ એ કે નિર્દોષ નાગરિકોના વિઝા સામૂહિક રીતે રદ કરવામાં આવ્યા ન હતા. જોકે તેઓ વધુ તપાસ, F B I interview, N S E R S જેવી નોંધણી પ્રોગ્રામને આધીન હતા. જો તેઓ ઇમિગ્રેશન નિયમોનું પાલન કરતા હોય તો તેમના સામાન્ય વિઝા જળવાઈ રહ્યા, પણ એમાં કંઈક ભંગ લાગે તો પછી એમને તગડી મૂકેલા, કડક પગલાં લે. એટલે આવી રીતે લગભગ આવા પગલાં તાત્કાલિક લીધેલા અને ઓબામા તો ચાર વર્ષ પછી જતા રહ્યા. પરંતુ અરે બુશ, ઓબામા ક્યાં, બુશ તો ચાર વર્ષ પછી જતા રહ્યા, કારણ કે પહેલાં ચાર વર્ષ ઓલરેડી આવી ગયેલા હતા અને આ થયું એટલે ફરી ચાર વર્ષ ચૂંટાયા, કારણ કે રિવેન્જ બદલો તો લેવાનો હતો ને. અને એમણે વોર ઓન ટેરર જાહેર કરેલું જ હતું. એટલે એ પછી ઓબામા એટલે ઓબામાએ પણ આ પ્રોગ્રામ ચાલુ રાખ્યો લાદેનને શોધવાનો, અને જાસૂસી સંસ્થાઓ અને બધાનું એટલું બધું સરસ સંકલન, અને લાદેન પણ એટલો હોશિયાર કે મોબાઈલ ના વાપરતો અને બધું બહુ જ એણે બી, અને પાકિસ્તાને એને સાચવી રાખેલો. એટલે એક સમય આ લોકોએ નક્કી કર્યું પાકિસ્તાનની મદદ લઈએ પૂછીએ, પણ પછી લાગ્યું કે ના, તો એના ત્યાં તો છે તો એ તો ચેતવી દેશે તો ભાગી જશે, એટલે પછી પાકિસ્તાનને ખબર ના પડવા દીધી ને ઉઠાવી લીધો. એ ઓબામાના રાજમાં થયું. તો આવી રીતે પછી અને એને હીરો ના બને એટલે સમુદ્રમાં ડૂબાડી દીધો. ટૂંકમાં આવી રીતે પગલાં કડક લીધા, પરંતુ મુખ્ય વાત એ છે કે એજન્સીઓ સામે આપણે કડક પગલાં, એ કડક પગલાં એટલે એજન્સીઓનું સંકલન કડક કરવું પડશે, પગલાં નહીં લેવાના, કડક લેવું પડશે. બોલવામાં લોચા વાગે એવું થઈ જાય. પણ મિત્ર, આ રીતે આપણે જે વારંવાર બનાવ બને છે એવા અહીં વારંવાર બનાવો બન્યા નથી. નાઇન વન વન પછી, નાઇન વન વન પછી હંડ્રેડ કરતાં વધારે ટ્રાય કર્યા, એમાંથી માંડ એકલ દોકલ સક્સેસ ગયા હશે, બાકી મોટા તો બધા જ ફેલ ગયેલા. એક એક ઈમેલ ઉપરથી પણ એક બહુ જ મોટું કાવતરું પકડેલું અને એ પણ નેટફ્લિક્સની ડોક્યુમેન્ટરીમાં છે કે પ્રવાહી જે ટ્રાન્સપરન્ટ પાણી જેવું પ્રવાહી હોય એ લિક્વિડ બોમ્બ બનાવવા માટે કામ લાગે એવું ખરાબ ના જલદ પ્રવાહી હોય, પણ હોય ટ્રાન્સપરન્ટ પાણી જેવું, એનો બલ્કમાં ઓર્ડર આવ્યો કોઈ વેપારી જોડે, તો એ વેપારી એ ખુશ ના થયો, ચલો આટલો મોટો ઓર્ડર આવ્યો તો આપણે પૈસા કમાઈશું, પણ ગભરાયો કે આ આ કેમિકલનો આવડો મોટો ઓર્ડર તો આવો જ ના જોઈએ. એટલે એણે તરત જ એ ઈમેલ એફબીઆઈને પધરાવી દીધી અને એફબીઆઈએ પછી એના પગેરું કાઢતા કાઢતા યુકેમાં નીકળ્યું, તો યુકેની પોલીસ, યુકેની જાસૂસી સંસ્થા, અમેરિકાની જાસૂસી સંસ્થાઓ, પોલીસ બધા ભેગા થઈ અને આખું કાવતરું પકડ્યું કે પાણી જેવું ટ્રાન્સપરન્ટ કેમિકલ લઈને લિક્વિડ બોમ્બ બનાવીને, કારણ કે પાણીનું ઓરેન્જ જ્યુસ ને એવું બધું લઈ જવાની પ્લેનોમાં છૂટ હતી, તો એવી રીતે લગભગ પ્લેનોમાં આવી રીતે બોમ્બ લઈ જવાના અને અમેરિકાના શહેરો ઉપર પછી સાતેક શહેરો ઉપર પાડવાના એવું પ્લાનિંગ હતું અને એનું હેન્ડલિંગ થતું હતું પાકિસ્તાનથી. તો આખું કાવતરું બ્રિટન અને અમેરિકાની પોલીસે જ કહીએ આપણે કે સુરક્ષા એજન્સીઓએ પકડી પાડ્યો અને એ બધાને પછી ખોસી ગયા જેલમાં. એની ડોક્યુમેન્ટરીમાં આ બધું મેં જોયેલું છે છે અને ત્યાર પછી હવે જ્યાં તમારું સુરક્ષા ચેકિંગ થાય છે, સામાન બધું જવા દે છે, એ ત્યાં સુધી જ તમે પાણી લઈ જઈ શકો છો, એના પછી પાણી લઈ જવા દેતા નથી. એટલે તમે એ પહેલાં પાણી ઢોળી દેવું પડે છે, ખાલી બોટલ લઈ જવાય, પછી અંદર ચાલે, પણ પાણી એટલા ત્યારથી બંધ કરી દેવામાં આવ્યું છે. એટલે આ રીતે પ્રજા પણ જાગૃત હોવી જોઈએ, એજન્સીઓ પણ જાગૃત હોવી જોઈએ, સરકાર પણ જાગૃત હોવી જોઈએ અને બધા વચ્ચે સંકલન હોવું જોઈએ, તો વારે ઘડીએ બોમ્બ ધડાકા બને નહીં. અને આપણે તો વારંવાર બને છે એટલે આપણે કહેવું પડે છે. એક વિડીયો મને યાદ આવે છે, હિન્દીમાં છે, પણ હું તમને ગુજરાતીમાં તો કહું કે તમારી જોડે લશ્કર છે, એફબીઆઈ, અરે બીએસએફ છે, એરફોર્સ છે, નેવી છે, જાસૂસી બધી સુરક્ષા એજન્સીઓ છે, તો આ આતંકવાદીઓ જોડેથી પૈસા ક્યાંથી આવે છે? આરબીઆઈ, રિઝર્વ બેંક તમારી જોડે છે, તમે શું કરો છો, આમ તેમ આવું બધું. આ મારા શબ્દો નથી હો, તમે સમજ્યા, મારા છે ને, મારા નથી, આ મોદીજીના શબ્દો છે. એ વડાપ્રધાન મનમોહનસિંહના આવી રીતે બેફામ બોલતા હતા કે તમે શું કરો છો, તમારી એજન્સીઓ શું કરે છે, તમારું લશ્કર શું કરે છે, તમારી બેંક શું કરે છે, કારણ કે આતંકવાદીઓ જોડે શસ્ત્રો ક્યાંથી આવે છે, પૈસા ક્યાંથી આવે છે, એવું મોદીજી પોતે જ આક્ષેપો મનમોહનસિંહની ઉપર કરતા હતા. I think છવ્વીસ અગિયાર થયો એ વખતનો વિડીયો હશે. તો અત્યારે એ જ સવાલો હવે એમની સામે એવા ને એવા જ ઊભા છે, નાના મોટા થઈને મોદીજીના એ પહેલાં બન્યા છે. આપણે કહીએ છીએ દરેક ગવર્મેન્ટમાં આ આતંકવાદી હુમલા થયા છે, પરંતુ આમણે જે બણગા ફૂંક્યા હતા કે અમે કમર તોડી નાખી નોટબંધી કરીને ફલાણું ઢીકણું, પરંતુ કિંતુ પરંતુ બે હજાર ચૌદથી પહેલગામ સુધીમાં ત્રીસ બનાવો બન્યા છે અને એમાં મોટા મોટા ઉરી ઉપર બે, પઠાણકોટ, પછી પેલો શું કહેવાય પુલવામા, અમરનાથ યાત્રા ઉપર પછી પંડિતો, એક હુમલો એવો હતો કે ચૌદેક પંડિતો મરી ગયા હતા. અને આ પહેલગામ, આવા મોટા મોટા બનાવ બને, વારંવાર બને છે. અને એક વિડીયો તો એવોય જોયો કે પુલવામા બન્યું ત્યારે તો ઇન્ટેલ હતા એજન્સીઓ જોડે, તો એ સૈનિકોને જવા દીધા. એટલે લોકો વહેમાતા હોય, પણ હું એ બાબત એ રીતે હું નથી વહેમાતો. લોકો એટલે વહેમાતા હોય છે અને એટલે કોઈ કહી જાય, કોઈ લાગણીશીલ માણસ કહી દે તો એ કોઈ દેશદ્રોહી ના થઈ જાય. આજે આ મારી જ ક્લિપ છે તો કોઈ વાપરે તો મારે કે ટ્રમ્પ વિરુદ્ધ કંઈ બોલું કે બીજા વિરુદ્ધ બોલું ને મારી ક્લિપ કોઈ બીજો દેશવાળો વાપરે તો હું દેશદ્રોહી થોડો થઈ જાઉં. એવી રીતે આપણે ત્યાં બે જણને દેશદ્રોહની એફઆઈઆર કરીને એ કરવામાં આવ્યું છે, પણ એ ખોટું છે. બીજું તમને મારે એ કહેવાનું છે કે ગોદી મીડિયા નફરત ફેલાવવા માગે છે અને એવું ઈચ્છે છે ત્રાસવાદીઓ. ત્રાસવાદીઓ એવું જ ઈચ્છે છે કે તમે કાશ્મીરીઓને નફરત કરો, ટુરિઝમ બંધ થઈ જાય એટલે એ લોકો ગરીબ થઈ જાય, ભિખારી થઈ જાય, એટલે પાછા ત્રાસવાદના માર્ગે વળે અને એમના હાથોમાં આવે અને એમની એ આપે બંદૂકો પકડે, આવું એ લોકો ઈચ્છે છે. તો તમે એના હાથા બનો છો. ગોદી મીડિયા સતત નફરત ફેલાવે હશે, એકલ દોકલ સ્થાનિકોએ સાથ આપ્યો હશે, ના નથી કહેતા. એવા વિડીયો પણ શોધી શોધીને મૂકે છે. પેલો હસ્યો તો, પેલો અલ્લાહુ અકબર બોલતો તો, પેલો આમ કહેતો તો, કોઈ નકલી પણ હોય વિડીયો, કોઈ અસલી પણ હોય, પણ આવા વિડીયોનો હોય બે ચાર એવા ગામ હોય ત્યાં ઉકળો હોય. પણ જે મસ્જિદો ઉપરથી, આ તમને ઠોકી ઠોકીને કહું કે જે મસ્જિદો ઉપરથી એટી નાઇનમાં એલાન કર્યા હતા કે પંડિતો તમે જતા રહો વીપીસીની સરકાર વખતે, એ જ મસ્જિદોમાંથી આ વખતે ત્રાસવાદીઓ, આતંકવાદીઓ વિરોધી સૂત્રો બોલાયા છે અને મૃતકોના માટે પ્રાર્થનાઓ થઈ છે, મસ્જિદોમાં નમાજ પઢવામાં આવી છે. એમની વિધાનસભામાં ઉમર મુખ્યમંત્રીએ પણ બધાના નામ લઈને એમના શ્રદ્ધાંજલિ કે જે કોઈ આપ્યું છે એમના માટે પ્રાર્થનાઓ કરી છે. ઠેર ઠેર કેન્ડલ, એક સિટી એવું નહીં હોય જ્યાં કેન્ડલ માર્ચ ના નીકળી હોય. ગોદી મીડિયા નફરત ફેલાવવામાંથી ઊંચું નથી આવતું, બતાવતું નથી. એક એક સિટીમાંથી નીકળી છે કેન્ડલ માર્ચ. અને આ વખતે બધા જ કાશ્મીરી મુસ્લિમો જ્યારે ભારતની પડખે છે ત્યારે આપણે એમને નફરત કરીને શું પાછા ધકેલવા છે? આતંકવાદીઓના હાથમાં પાછા ધકેલવા છે?
તો જે જે લોકો સંદેશ આપે છે કે કાશ્મીર જશો નહીં, મારો ભૂખે, તો એ તો તમે ત્રાસવાદીઓ ઈચ્છે છે એવું જ કરો છો. આપણા લેખકો, કવિઓ કે જે હોય, પત્રકારો કે સ્પીકરો, બધાને હું કહું છું કે આવા સંદેશા ના ફેલાવો, આ મૂર્ખામી છે એક નંબર. એક બહુ સારો મેસેજ મેં જોયો, અતુલ કુલકર્ણી હોય કે ગમે તે, એ આપણો બોલિવૂડનો કલાકાર છે, મોટાભાગે વિલનમાં આવતો હોય છે અને બેન્ડિટ બંદિશ કે બંદિશ બેન્ડિટમાં એ ગાયક તરીકે હતો. એનો એક સરસ વિડીયો છે, એ કે હું બીજે જતો હતો ટૂર માટે, પણ મને થયું કે ના, કાશ્મીરીઓને ટુરિઝમની જરૂર છે તો હું અહીં આવ્યો. આવી રીતે. અને એણે બહુ સરસ મેસેજ આપ્યો છે કે કાશ્મીરનો આખો બિઝનેસ ટુરિઝમ ઉપર છે અને આપણું ટુરિઝમ ભાગી પડશે તો બિચારા ક્યાં જશે? તો એમને જરૂર છે, તો બધા બીજે રોકીને ત્યાં જાઓ, પણ તમે સરકારને સવાલ કરો. સરકારને આ લેખકો, કવિઓ બધાને, પત્રકારો, એન્કરો, ગોદી મીડિયાને સરકારને સવાલ કરવાની હિંમત નથી, એટલે એવા સંદેશા ફેલાવે છે કે કાશ્મીરીઓને નફરત કરો, મુસલમાનોને નફરત કરો. અરે ભાઈ, આપણા જ જે આપણા જે ભારત દેશના નાગરિકો છે, મુસલમાનો છે, લોકલ અમદાવાદ વડોદરાના મુસલમાનો નફરત કરવાની ક્યાં જરૂર છે? એ થોડા આ બધામાં છે. મોરબીમાં પાટિયા લાગી ગયા છે. આ આ બહુ સરાસર ખોટું થઈ રહ્યું છે. મુસલમાનોની દુકાનોમાંથી કશું લેશો નહીં, આ બધું જ ખોટું થઈ રહ્યું છે. અને જે લોકો આવા લખીને મેસેજ મોકલે છે કે કાશ્મીરીઓને મારો ભૂખે, તો એ પણ ખોટું, કારણ કે એ જ ઈચ્છે છે આતંકવાદીઓ પાકિસ્તાનને, એ બધા આ જ ઈચ્છે કાશ્મીરીઓ ભૂખે મરે, ભૂખે મરે અને એમનો ધંધો તૂટે, ટુરિઝમ બંધ થઈ જાય, એટલે તો મારી ગયા ને. આજે અઠ્યાવીસ જણને મારી ગયા એટલે ટુરિઝમ બધું કેન્સલ, બંધ થઈ ગયું ને. એ તું ઈચ્છે છે એ લોકો. સરકારને કહો કે અમારી સુરક્ષા કરો, તો તમને ચૂંટીને મોકલ્યા છે, તમારી જવાબદારી છે. નવેમ્બરમાં એક મિત્ર ગયેલા, એ કે પહેલગામમાં બધું ચોકીઓ, પોલીસ બધું જ હતું, આર્મી બાર્મી બધું જ હતું, તો એપ્રિલમાં કેમ હટાવી લીધું? સરકાર જોડે સુરક્ષા માંગો, પણ ટુરિઝમ ના તોડશો. કારણ કે આ આ વખતે પહેલી વાર એવું બન્યું છે કે સમગ્ર કાશ્મીરના મુસ્લિમો ભારત સાથે છે. અને આ કદાચ ત્રણસો સિત્તેર રદ કરી એના લીધે થયું હોય. હું તો ત્રણસો સિત્તેર રદ કરી ત્યારે ખુશ થયો હતો કે મોદીજી ને ઇતિહાસ યાદ રાખશે. હું ગમે તેટલો કડક ટીકાકાર હોઉં, પણ ત્રણસો સિત્તેર માટે તો મોદીજીને ઇતિહાસ યાદ રાખશે ને એ પગલાંને મેં વખોડ્યું નહોતું, એને વખાણ્યું હતું. અને હજુ કહું કે સારું કર્યું કે અલગ દરજ્જા બરજ્જા ના હોય. તો એવી રીતે એમની જોડે તમારો જવાબ માગો, પ્રશ્ન કરો, એ કરવો નથી ને તમે બીજા આપણા દેશના અંદર રહેતા અમદાવાદ, વડોદરા, હૈદરાબાદ કે બીજા રહેતા એ બધા મુસ્લિમોને, કર્ણાટકમાં કે બીજા મહારાષ્ટ્રમાં રહેતા મુસ્લિમોને પ્રત્યે નફરત ફેલાવાના ધંધા ના કરો. કાશ્મીરી મુસલમાનો આ વખતે આપણી જોડે છે, તો આપણે પણ એમને ગળે વળગાડવાના છે. તો મિત્રો, આ રીતે આ મારો બીજો ભાગ થોડોક લાગણી મન બધી રીતે પણ બધો તર્કથી જ વાત કરતો હોઉં છું, એવી રીતે પૂરો કર્યો. પણ ફરી આપણે મૃતકોને આદર સહિત અંજલિ આપીએ અને એમના દુઃખમાં, એમના સગાઓના દુઃખમાં સહભાગી બનીએ. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.